ચાલો મિત્રો, તો હું તમને આજે ભવનાથ તળેટી બતાવું છું. ભવનાથ તળેટી છે આ. એમાં અત્યારે વરસાદ ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. ને પરિક્રમાનું તો હવે કંઈ નક્કી નથી આપણે, તો હું જાઉં છું આમ, તમે જોવો. ને વરસાદ પણ આવે છે અત્યારે, જોઈ શકો છો તમે. આ ભવનાથનો વ્યૂ છે. વરસાદ ઝરમર ઝરમર આવે છે અત્યારે. ટાવર એ આવે કે ન આવે, જોવો વરસાદ ચાલુ છે અત્યારે. બેને કાવો પાઈ દો ને ફર્સ્ટ ક્લાસ.
કેવો બનાવ? તરતો ઉતરસ કે સાતો?
પેલા તો મને છત્રી છે તમારી પાસે કઈ? તો આપણે આગળ જઈ રહ્યા છે.
ભગત કાવો બનાવો ને.
હાલો હાલો બનાવી.
ઉધરા અને શરદી છે એટલા માટે મિત્રો. તો આપણે અત્યારે જો અહીંયા કાવા વાળા ભાઈ પાસે કાવો પીએ છે જબરજસ્ત, ટકાટક, કઈ ઘટે નહીં.
હા હો.
તમે જોઈ શકો છો. બનાવો, ચાલો કાવો. અત્યારે પરિક્રમાનું શું છે ભગત? હવે આપણે
પરિક્રમા રદ કરવામાં આવેલી છે.
રદ કરવામાં આવેલી છે.
હા, કલેક્ટરનો હુકમ મળી ગયો છે, કારણ કે હજી અત્યારે વરસાદ ચાલુ છે.
હા, વરસાદ તો ચાલુ જ છે યાર, તમે જોઈ શકો છો મિત્રો.
આજે અત્યારે વરસાદ ચાલુ છે ને આપણે તો ખરેખર માણસોને મહેરબાની કરીને કે તમે કોઈ પરિક્રમમાં આવતા નહીં, કારણ કે ખોટા હેરાન થાય, અંદર ગારો એટલો છે, વરસાદ ચાલુ છે.
હા
કારણ કે ગામડાના પબ્લિક ભોળી હોય કે ભાઈ આ વખતે આપણે પરિક્રમ નહીં થાય એમ, આ વખતે વર્ષોથી કરીને નહીં થાય એટલે આપણે જાય એમ.
હા હા હા
પણ આપણે મહેરબાની કરીને કહીએ છીએ કે તમે કોઈ પરિક્રમ કરતા નહીં, અત્યારે આવતા નહીં, વાતાવરણ ખરાબ છે.
હા, બહુ ખરાબ છે વાતાવરણ. હવે આપણે કાવો બનાવીએ ભાઈ. તમે પણ જો ભવનાથની અંદર આવો ને તો કાવો, શું નામ છે?
અરે રામ, અરે રામ.
હરે રામ કાવાની અંદર કાવો પીજો જબરજસ્ત. મને અત્યારે ઉધરસ ને શરદી છે
હા એ.
એટલા માટે મિત્રો તમને જો સામે બતાવું આ ભવનાથનો વ્યૂ આખો, તમે જોઈ શકો છો. તો આપણે કાવો પીને આગળ જાહું બારોબાર પાછા. ચાલો.